પવિત્ર દાદપુરી ધામ અને કંબોઈમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી. બાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારે ગુજરાતની સરહદે અને મહીસાગરના કિનારે આવેલા એવા પૂજ્ય જ્યોતિસર મહારાજ અને વંદનીય જીત માતાજીના સૂક્ષ્મ આશીર્વાદથી દર વર્ષની જેમ તારીખ એકવીસમીને રવિવારના રોજ દાદપુરી ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગાદીપતિ ભારતેશ્વર મહારાજના માર્ગદર્શન મુજબ પવિત્ર ગુરુ પૂર્ણિમાને લઈને રાત્રિના સમયે ભાવિક ભક્તોએ આખી રાત ભજન કીર્તન કર્યા હતા. ભાવિક ભાઈ બહેનો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. જ્યારે આદિવાસી સમાજ સુધારક એવા પૂજ્ય ગુરુ ગોવિંદ મહારાજના સમાધિ ધામ એવા દાહોદ જિલ્લાના ઝાલોદ લીમડી રોડ પર આવેલા સુપ્રસિદ્ધ કંબોઈ ધામમાં વહેલી સવારથી આજુબાજુના તેમજ મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાઈ બહેનોએ હાજરી આપી હતી અને દર્શનનો લાભ લીધો હતો.